અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના નવા વરાયેલા પ્રમુખ અને સેક્રેટરીનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. વિકાસ પેનલે સત્તાના સૂત્રો સંભાળતા નવા વરાયેલા પ્રમુખ વિમલ જેઠવા અને સેક્રેટરી નિલેશ પટેલે પૂજાવિધિ સાથે પદભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ હિંમતભાઈ સેલડિયા અને પૂર્વ સેક્રેટરી હરેશ પટેલ, હસમુખભાઈ પટેલ, ચંદુ અકબરી ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ઓફિસ બેરરના સભ્યો, મેનેજિંગ કમિટીના સભ્યો અને મોટી સંખ્યામાં ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ વિમલ જેઠવાએ તેમની ટીમ પર વિશ્વાસ મૂકવા બદલ સૌ ઉદ્યોગકારોનો આભાર વ્યક્ત કર્યો હતો. 48 વર્ષથી એસ્ટેટ કાર્યરત છે અને પર્યાવરણના અનેક જટિલ પ્રશ્નોનો ઉકેલ લાવવામાં આવ્યો છે. હજુ પણ જે પ્રશ્નો છે તેનો રાજ્ય કક્ષાએ અને કેન્દ્ર કક્ષાએ રજૂઆત કરીને ઉકેલવાનો પ્રયાસ કરશે. અંકલેશ્વર એસ્ટેટને મોડેલ એસ્ટેટ બનાવવા પ્રયાસ કરાશે તેમ તેઓએ જણાવ્યું હતું.
નમસ્તે. આજના રોજ તારીખ 1/8/2025ના રોજ જે મને અને અમારી ટીમને જે એસોસિએશનના પદાધિકારી તરીકે નિમણૂક થઈ છે એ બદલ હું તમામ ઉદ્યોગકાર મિત્રોનો આભાર માનું છું, મેનેજિંગ કમિટીનો આભાર માનું છું. સવિશેષ જણાવવાનું કે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ લગભગ 48 વર્ષથી કાર્યરત છે. ઘણા ઘણા બધા જટિલ પ્રશ્નો એન્વાયરમેન્ટના બી હતા, એને લગતા ઘણા કામો બી કરેલા છે અને સરકારશ્રીને જે આદેશ કરતા હતા કે આ પ્રમાણે કરવું જોઈએ, એનો હંમેશપણે પાલન કરી અને યોગ્ય પ્રયત્ન કરીને પ્રોજેક્ટો પાર કરેલ છે. આશા રાખીએ કે આવનાર દિવસોમાં આપણે સૌ સાથે મળી અને જે એન્વાયરમેન્ટનો ઇસ્યુ છે એને હલ કરીએ. સાથે સાથે એન્વાયરમેન્ટની જગ્યાએ ઇન્ડસ્ટ્રીઝને બી જે અમુક પ્રશ્નો નડે છે એને આપણે રાજ્ય લેવલે અને કેન્દ્ર લેવલે રજૂઆત કરી અને સોલ્વ કરીશું. બીજું, અંકલેશ્વર એસ્ટેટ આપણે આવનાર વર્ષોમાં એક પ્રયત્ન કરીએ કે સમગ્ર રાજ્યમાં એક મોડલ એસ્ટેટ તરીકે થાય, એના ભાગરૂપે ઇન્ડસ્ટ્રીઝ અને હાઉસિંગમાં ચોક્કસ સારા ડેવલપમેન્ટ કરી મોડલ રોડ, મોડલ એસ્ટેટ બનાવવાના પ્રયત્ન કરીશું. એમાં સૌ ઉદ્યોગપતિ, પત્રકાર મિત્રોનો અમને સાથ સહકાર રહેશે. આશા રાખીએ કે આપણે સૌ એમાં ઉત્તીર્ણ થઈએ અને આપ સૌનો સત્કાર અમને મળતો રહે. આપણે સૌ સાથે મળી અને બેટર અંકલેશ્વર, બેટર જીઆઈડીસી બનાવીએ. Thank you.